રવિવાર એટલે રજાનો દિવસ અને મેઘરાજાએ આ રજાના દિવસને જાણે કે રોમેન્ટિક દિવસ બનાવી દીધો છે. જી હા, આજે વહેલી સવારથી જ ખેડા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે મહેમદાવાદ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જ્યારે નડિયાદમાં 2.5 ઇંચથી વધુ અને કઠલાલ તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત જિલ્લાના અન્ય તાલુકા મથકો પર સરેરાશ 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેના કારણે વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં ઠંડકભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી ઉકળાટભર્યો માહોલ જોવા મળી રહ્યો હતો અને ક્યારે મેઘરાજા આવશે તેની રાહ સૌ કોઈ જોઈ રહ્યા હતા, ત્યારે જુઓ આ દ્રશ્યો. એક તરફ વરસાદને કારણે ખેતી ફરીથી જીવંત થઈ ગઈ છે, ત્યારે મહેમદાવાદ તાલુકામાં 5 ઇંચ વરસાદને પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. લોકોને થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ મેઘરાજાના આગમનના પગલે વાતાવરણ ઠંડકભર્યું તેમજ રોમાન્ટિક થઈ ગયું છે. હજુ પણ સમગ્ર દિવસ દરમિયાન વરસાદ ચાલુ રહેશે અને 3 દિવસ સુધી વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. ખેડા જિલ્લાની વાત કરવામાં આવે તો મહેમદાવાદમાં સૌથી વધુ 5 ઇંચ વરસાદ છે, જે બાદ કઠલાલ તાલુકાનો નંબર આવે છે, જ્યાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આપ ડાકોર જવાની જો તૈયારી કરી રહ્યા હોય, રાજા રણછોડના દર્શન કરવા જો જવાના હોય તો પ્રોગ્રામ બદલવો પડશે, કારણ કે ડાકોર શહેરમાં વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, મંદિરની બહાર વરસાદી પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે, જેને કારણે અવર જવરમાં પણ લોકોને તકલીફ પડી રહી છે. યાત્રાધામ ડાકોરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા એ કાયમી છે. કોન્ટ્રાક્ટરો દ્વારા વરસાદી પાણીના નિકાલ માટેની ગટરો યોગ્ય રીતે સફાઈ નહીં કરવાને કારણે છેલ્લા 3-4 વર્ષથી આ પ્રકારની સમસ્યા યાત્રાધામ ડાકોરમાં જોવા મળી રહી છે. જુઓ આ દ્રશ્યો. મંદિરની બહાર જે લોકો પગપાળા જઈ રહ્યા છે તેમને પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. એકંદરે સમગ્ર ખેડા જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. ઠંડકભર્યો માહોલ થઈ ગયો છે, ત્યારે રવિવારની મજા મેઘરાજા સાથે તમે માણી શકો છો.